હા, તો ઓમ શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વત્યય નમઃ, શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. ગઈકાલના વિડીયોમાં આપણે દશાવતાર સ્તોત્રના પાંચ શ્લોક અને પાંચ અવતારનું વર્ણન જોયું. જયદેવ કવિકૃત ગીત ગોવિંદની અંદર આ સ્તોત્ર આવેલું છે. ખૂબ સરસ રીતે વિષ્ણુ ભગવાનના અવતારોનું ખૂબ સંક્ષિપ્ત ભાષામાં વર્ણન કર્યું છે. આપણે એનો કાલે રસાસ્વાદ દીધો. આજે છઠ્ઠા શ્લોકથી શરૂ કરીએ. સ્ક્રીન શેર કરજો રમાબેન. છઠ્ઠા શ્લોકમાં હવે પરશુરામ અવતાર. હમ છઠ્ઠો શ્લોક. ક્ષત્રિય રુધિરામે જગદ પગત પાપમ સ્નપયસી પયસી શમિત ભવતાપમ કેશવધૃત ભૃગુપતિ રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવ ધૃત ભૃગુપતિ રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. ક્ષત્રિય રુધિરામે જગત અપગત પાપમ. ક્ષત્રિયોના સંતાપથી જે દુખી થયેલી પૃથ્વી હતી એને આપે પરશુરામ અવતાર ધારણ કરીને ક્ષત્રિયોનો જ નાશ કરીને ક્ષત્રિયોના રુધિરથી જ એ પૃથ્વીને ધોઈ અને જગતના સંતાપને દૂર કર્યો.
પરશુરામ ભગવાને નિશ્ચય કર્યો હતો કે હું પૃથ્વીને ન ક્ષત્રિય કરીને રહીશ, ક્ષત્રિય વગરની. એટલા માટે એણે બધા ક્ષત્રિય રાજાઓનો નાશ કર્યો હતો. એટલે કે છે કે ક્ષત્રિય રુધિરામે જગદ અપગત પાપમ સ્નપયસી પયસી શમિત ભવતાપમ. ક્ષત્રિયના રુધિરથી તમે જગતના તાપને દૂર કર્યો અને સ્નપયસી પયસી શમિત ભવતાપમ, અને પૃથ્વીને ક્ષત્રિયોના રુધિરથી જ સ્નાન કરાવીને, સ્નપયસી એટલે સ્નાન કરાવીને, એના રુધિરથી જ ધોઈને તમે જગતના તાપને દૂર કર્યો, સંતાપને દૂર કર્યો. પરશુરામ ધારણ પરશુરામ અવતાર ધારણ કરનાર એવા હે કેશવ, આપનો જય હો, આપને હું નમન કરું છું. ત્યાર પછીનો શ્લોક જોઈએ. વિતરસી દિક્ષુરણે દિક્પતિ કમનીયમ દશમુખ મૌલિ બલિમ રમણીયમ કેશવધૃત રામ શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવ ધૃત રામ શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. આમાં સમજાય જ જાય એવું છે કે રામ અવતારની વાત કરી છે. વિતરસી દિક્ષુરણે દિક્પતિ કમનીયમ, રણની અંદર જ્યારે દસમુખ મૌલી બલિમ રમણીયમ, જ્યારે રામ રાવણનું યુદ્ધ થયું, રાવણ સાથે તમે યુદ્ધ કર્યું અને રાવણના જે દસ માથા એને તમે ઇન્દ્ર આદિ દિક્પાલોને ભેટમાં સમર્પણ કર્યા, એવા રામ અવતાર ધારણ કરનાર હે કેશવ, આપનો જય હો. કેટલું સુંદર બે જ લાઈનમાં આખી રામા અવતારની વાત કહી દીધી છે કે ઇન્દ્ર અને એ લોકોના રાક્ષસના ત્રાસથી ત્રસિત હતા, સમગ્ર પૃથ્વી એનાથી ત્રાસિત હતી અને રામ રામે રામા અવતારમાં વનવાસ લીધો અને પોતાનો અવતાર કાર્ય કર્યું. ત્યારે એમ કે છે કે તમે જે એના જે દસ માથાને એનો વધ કર્યો, એ દસ માથાનો તમે ઇન્દ્ર આદિ દિક્પાલોને દસ મુકુટવાળા માથા ભેટ રૂપે આપ્યા હતા, એવા રામ અવતાર ધારણ કરનાર. એટલે જે દસ માથા વધેરીને રાવણનો વધ કર્યો એ જાણે કે ઇન્દ્ર અને દેવોને એને બધી ભેટ આપી કે લ્યો હવે આ રાક્ષસને મેં મારી નાખ્યો છે, એમ કરીને તમે એના માથા તમે એને ભેટમાં આપ્યા. એટલે ખૂબ સુંદર વર્ણન છે રામાવતારનું. ત્યાર પછીનો શ્લોક જોઈએ. હમ હલધર રૂપ, આમાં બલરામ અવતારનું વર્ણન છે. વહસી વપુષી વિશદે વસનમ જલદાભમ હલહતિ ભીતિ મિલિત યમુનાભમ કેશવાદૃત હલધર રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃત હલધર રૂપ જય જગદીશ હરે. વહસી વપુષી વિશદે વસનમ જલદાભમ હલહતિ ભીતિ મિલિત યમુનાભમ. અહીંયા કે છે કે હે કેશવ, ગૌવર્ણના બલદેવ સ્વરૂપ અવતારમાં આપે મેઘશ્યામ એવા નીલ રંગના વસ્ત્રો ધારણ કર્યા. વહસી વપુષી વિશદે વસનમ જલદાભમ. જલદાભમ એટલે નીલ મેઘ શ્યામ એવા વસ્ત્રો એ બલરામ ધારણ કરતા હતા. પોતે ગૌર વર્ણના હતા, કૃષ્ણ ભગવાન શ્યામ વર્ણના અને બલરામ છે એ રૂપાળા હતા ગૌર વર્ણના. પણ એ વસ્ત્રો કેવા પહેરતા હતા? તો મેઘ શ્યામ નીલા રંગના વસ્ત્ર પહેરતા હતા. એટલે વહસી વપુષી વિશદે વસનમ જલદાભમ, તમે બલદેવ અવતારમાં મેઘશ્યામ જેવા નીલા રંગના વસ્ત્રો ધારણ કર્યા હતા. એ એનું વર્ણન છે કે એ કેવા લાગતા હતા? હલહતી ભીતિ મિલિત યમુનાભમ, કે એ નીલા વસ્ત્ર એવા લાગતા હતા કે જાણે તમારા હળ ચલાવવાથી યમુના નદી ભય પામી અને એનો રંગ તમારા તમારા વસ્ત્રો રૂપે તમારા શરીર ઉપર આવી ગયા, એટલે નીલા રંગના. એમ કહેવાય છે કે યમુનાનું જળ છે એ નીલા રંગનું છે. તો અહીંયા એવો એને મૂક્યો છે ભાવ કે તમે જે નીલા વસ્ત્ર પહેરો છો એ યમુનાજી જાણે ભય પામીને તમારા હળ ચલાવવાથી, એનું હલધર નામ એટલા માટે છે કે હળ ચલાવતા હતા બલરામ, તો હલધર ના હળના પ્રહારથી, હલ હતી ભીતિ, હળના પ્રહારથી ડરીને જાણે યમુનાજી તમારા શરીર પર લાગી ગયા હોય આવીને, એવો ભાસ થાય છે તમારા નીલા રંગના બલરામ અવતારના જે વસ્ત્રો છે એનાથી. એટલે અવતારની પણ વાત કરી, એ હળધર હતા એની વાત કરી, એ નીલા વસ્ત્ર પહેરતા હતા એની વાત કરી, અને આવું સરસ એમાં ઉદાહરણ આપ્યું કે નીલા વસ્ત્ર શા માટે છે, તો યમુનાજી ભય પામીને જાણે એમનામાં આવી ગયા હોય. તો આખો એનો અર્થ એવી રીતે છે કે હે કેશવ, ગૌરવર્ણના બલદેવ સ્વરૂપ અવતારમાં આપે મેઘશ્યામ એવા નીલા રંગના વસ્ત્રો ધારણ કર્યા. વહસી વિસદે વસનમ જલદાભમ, એટલા વસ્ત્રો ધારણ કર્યા તેથી એમ લાગતું હતું કે હળના પ્રહારથી ડરીને યમુના નદીના જળ જાણે આપના શરીરમાં સમાઈ ગયા છે. એવા હે હળધર રૂપ કેશવ, આપનો જય હો, આપને વંદન કરું છું. ત્યાર પછીનો શ્લોક જોઈએ. હવે બુદ્ધ અવતારની વાત આવે છે આ શ્લોકની અંદર. બુદ્ધનો અવતાર, નવમો બુદ્ધનો અવતાર. નંદસી યજ્ઞ વિધેર અહહ શ્રુતિ જાતમ સદય હૃદય દર્શિત પશુઘાતમ કેશવધૃત બુદ્ધ શરીર જય જગદીશ હરે. નંદસી યજ્ઞ વિધેર, નંદસી એટલે નિંદા કરી, શ્રુતિ જાતમ, શ્રુતિ અનુસાર જે યજ્ઞ વિધિ થતા હતા એની અંદર પશુઘાતમ, પશુઓનો બલિ અપાતો હતો, તો એ બધાની બુદ્ધ ભગવાને નિંદા કરી અને એ કર્મકાંડની મનાઈ કરી કે આવા કર્મકાંડ કોઈ દિવસ કરાય નહીં કે જેની અંદર પશુઓને મારવા પડે. એટલે એની નિંદા કરી તમે એવા શ્રુતિના યજ્ઞની કે જેની અંદર પશુઘાત થતો હતો. અને સદય હૃદય દર્શિત, દયા અને કરુણા જગતને તમે શીખવાડ્યા, એનો માર્ગ દેખાડ્યો. એ તમારા બુદ્ધ બુદ્ધરૂપ અવતારમાં તમે દયા અને કરુણા.
શ્રુતિ અનુસાર જ્યારે પશુઓના બલિ આપીને હિંસા થતી ત્યારે બુદ્ધ અવતાર ધારણ કરીને તમે શ્રુતિઓની નિંદા કરી અને જગતને દયા અને સહૃદયતા અને કરુણાનો માર્ગ દેખાડ્યો. એવા હે બુદ્ધ સ્વરૂપ કેશવ, બુદ્ધ શરીર ધારણ કરનાર હે કેશવ, આપનો જય હો. આપને હું પ્રણામ કરું છું. નંદસી યજ્ઞ વિધેર અહહ શ્રુતિ જાતમ સદય હૃદય દર્શિત પશુઘાતમ કેશવાદૃત બુદ્ધ શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃત બુદ્ધ શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. હવે છેલ્લો અને દસમો અંતિમ અવતાર કલ્કી અવતારની વાત આવશે હવે પછીના શ્લોકમાં. કલ્કી અવતાર એમ કે છે કે કળિયુગના અંત પછી કલ્કી અવતાર ભગવાન ધારણ કરશે અને સૃષ્ટિનો ઉદ્ધાર કરશે. સૃષ્ટિમાં અત્યારે કેટલાય અનાચાર અને કેટલી બધી હિંસા ને બધું થઈ રહ્યું છે, એટલે હવે તો ભગવાનને એવી વિનંતી કરવાની જ જરૂર છે કે હવે તો લેજો પ્રભુ અવતાર, ઉગારવા આપનો આ પરિવાર. તો એવો મ્લેચ્છ અવતાર, આની અંદર તો મ્લેચ્છ અવતારનું વર્ણન જ આપી દીધું છે કે મ્લેચ્છ નિવહ નિધને કલયસી કરવાલમ ધૂમકેતુમિવ કિમપી કરાલમ કેશવાધૃત કલ્કી સ્વરૂપ શરીર જય જગદીશ હરે. મ્લેચ્છ, મ્લેચ્છ લોકો એટલે જે યવન, જે નિર્દય અને આસુરી સંપત્તિ ધરાવતા એવા જે લોકો હોય એના માટે મ્લેચ્છ શબ્દ વાપર્યો છે કે દુષ્ટ અને દુરાચારી એવા મ્લેચ્છનો નાશ કરવા માટે, નિધને એ લોકોનો નાશ કરવા માટે કલયસી કરવાલમ, તમે કૃપાણ ધારણ કરીને ધૂમકેતુ જેવા કરાલ અને વિકરાળ એવા કૃપાણને ધારણ કર્યું છે. કરવાલમ, હાથની અંદર તમે ધૂમકેતુ જેવું વિકરાળ અને કરાળ એવું કૃપાણ ધારણ કર્યું છે. તેવા હે કલ્કી સ્વરૂપ, કલ્કી શરીર ધારણ કરનાર જગદીશ કેશવ, આપનો જય હો. એવું કે છે કે કલ્કી અવતાર ઘોડા પર આવવાનો છે અને આવી રીતે એના હાથમાં કૃપાણ હશે અને એ બધાનો નાશ કરશે.
મ્લેચ્છ નિવહ નિધને કલયસી કરવાલમ ધૂમકેતુમિવ કિમપि કરાલમ કેશવધૃત કલ્કી શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. કેશવા ધૃત કલ્કી શરીર જય જગદીશ હરે, જય જગદીશ હરે. દસ શ્લોક પતી ગયા. હવે જયદેવ કવિની અહીંયા વાત કરી છે અગિયારમા શ્લોકમાં. અગિયારમો શ્લોક. હમ શ્રી જયદેવ કવેરિદમ ઉદિતમ ઉદારમ શૃણુ સુખદમ શુભદમ ભવસારમ કેશવાધૃત દશવિધ રૂપ જય જગદીશ હરે. શ્રી જયદેવ કવિ રચિત કવે જયદેવ કવે ઇદમ ઉદિતમ ઉદારમ, ઉદારપૂર્વક જયદેવ જયદેવ કવિએ બનાવેલું આ જે સ્તોત્ર છે એ સાંભળવાથી સુખ આપનાર, શૃણુ સુખદમ સુખ આપનાર અને શુભ કરનાર છે અને ભવસાગરને તારનાર છે, ભવના સાર સ્વરૂપ છે. એવું દસ અવતાર ધારણ કરેલા કેશવનું આ જે કવિત છે એ તમે સાંભળો અથવા એ સાંભળવાથી આપણને શાંતિ મળે છે. જયદેવ કવિ રચિતા આનંદ આપનાર અને ઔદાર્યમય સુખ આપનાર, કલ્યાણ કરનાર એવી શ્રી વિષ્ણુના દસ અવતારની સ્તુતિ સૌ સાંભળો. શૃણુ બધાને કે છે કે સૌ સાંભળો. એવા દશાવતારી હે જગદીશ આપનો જય હો. શ્રી જયદેવ કવેરિદમ ઉદિતમુદારમ શૃણુ સુખદમ શુભદમ ભવસારમ કેશવાધૃત દશવિધ રૂપ જય જગદીશ. કેશવા ધૃત દશ વિધ રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. હે હવે છેલ્લે એક જ શ્લોકની અંદર દસે દસ અવતારનું વર્ણન છે. આપણી પીડીએફમાં આ શ્લોક છે કે નહીં? કરો તો બારમો શ્લોક છે આપણી પીડીએફમાં? મેં ચેક નથી કર્યું. છે બારમો શ્લોક? હા, છે છે. એક જ શ્લોકની અંદર દસે દસ અવતારનું વર્ણન છે. વેદાનુદ્ધરતે જગતિમ વહતે ભૂગોલમ ઉદ્બિભ્રતે દૈત્યમ દારયતે બલિમ છલયતે ક્ષત્રક્ષયં કુર્વતે પૌલસ્ત્યમ જયતે હલમ કલયતે કારુણ્યમ આતન્વતે મ્લેચ્છાન મૂર્છયતે દશાકૃતિકૃતે કૃષ્ણાય તુભ્યં નમઃ. વેદાનુદ્ધરતે, મત્સ્યાવતારમાં વેદોનો ઉદ્ધાર કરનાર. પછી જગતિમ વહતે, કુર્માવતારમાં પૃથ્વીનો ભાર વહન કરનાર. ભૂગોલમ ઉદ્બિભ્રતે, ભૂગોળ એટલે પૃથ્વી, પૃથ્વી વરાહ અવતારમાં પૃથ્વીનો ઉદ્ધાર કરનાર. પછી દૈત્યમ દારયતે, નૃસિંહ અવતારમાં હિરણ્યકશ્યપ દૈત્યનો નાશ કરનાર. બલિમ છલયતે, વામન અવતારમાં બલિને છેતરીને જગતનો ઉદ્ધાર કરનાર. ક્ષત્રક્ષયમ કુર્વતે, પરશુરામ અવતારમાં ક્ષત્રિયોનો નાશ કરીને પૃથ્વીને બચાવનાર. પછી પૌલસ્ત્યમ જયતે, પૌલસ્ત્ય એટલે રાવણ, પુલસ્ત્ય કુળનો હતો રાવણ એટલે એને પૌલસ્ત્ય કહેવાય. એટલે પૌલસ્ત્યમ જયતે, રામ અવતારમાં પૌલસ્ત્ય કુળના રાવણને જીતનાર. હલમ કલયતે, બલરામ અવતારમાં હળ ચલાવનાર. કારુણ્યમ આતન્વતે, બુદ્ધાવતારમાં જગતમાં કરુણા અને દયા ફેલાવનાર. પછી મ્લેચ્છાન મૂર્છયતે, કલ્કી અવતારમાં કળિયુગના અંતે મ્લેચ્છોનો નાશ કરનાર. એવા દશાકૃતિ કૃતે, દશવિધ રૂપ ધરનાર હે કૃષ્ણ, તમને મારા નમસ્કાર હો, નમસ્કાર હો. એક આપણે દસ અવતાર જોયા, પણ એમાં કૃષ્ણ અવતારની ક્યાંય વાત જયદેવે કરી નથી. પણ કૃષ્ણને જ કેશવને જ બધી પ્રાર્થના કરી છે, કેશવના અવતારને જ. એટલે આમાં પણ છેલ્લે છે કે છે કે હે કૃષ્ણ તમને નમસ્કાર હો, એટલે એની અંદર જ કૃષ્ણ અવતારની વાત આવી ગઈ. વેદાનુદ્ધરતે જગતિમ વેદાનુદ્ધરતે જગતિમ વહતે ભૂગોલમ ઉદ્બિભ્રતે દૈત્યમ દારયતે બલિં છલયતે ક્ષત્રક્ષયં કુર્વતે પૌલસ્ત્યમ જયતે હલમ કલયતે કારુણ્યમાતન્વતે મ્લેચ્છાન્મૂર્છયતે દશાકૃતિકૃતે કૃષ્ણાય તુભ્યં નમઃ. બસ આવી રીતે આ જયદેવ કવિનું ખૂબ મજા આવી, ખૂબ સરસ રીતે વર્ણન હતું અને દશા અવતાર કરીને આપણે આખા વિષ્ણુ ભગવાનના દસ અવતારની પ્રાર્થના કરી. અહીંયા આપણે વિરામ લઈએ. આગળ નવા સ્તોત્ર અને નવા વીડિયો સાથે ફરી મળશું. ત્યાં સુધી જય અંબા, જય હાટકેશ.